અ, જેતપુર મામલતદાર અ, એડી બાખલકિયા. અ, કાલ સાંજથી અ, જેતપુર શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપના આફ્ટરશોક અંદાજે કાલે આઠ તેતાલીસ, સવારથી છ ઓગણીસ, સાત અઢાર અને નવ પિસ્તાલીસ, ત્રણ પોઈન્ટ મેક્સિમમ ત્રણ પોઈન્ટ આઠનો વધારે નોંધાયેલો છે. અ, આના માટે અમે તમામ લાઇન ડિપાર્ટમેન્ટને અ, સૂચના આપેલી છે કે ગ્રામ્ય વિસ્તાર અને સિટી વિસ્તારમાં ચીફ ઓફિસર તથા ગ્રામ્ય વિસ્તારમાં ટીડીઓ શ્રી કે ભાઈ કોઈ ખોટો ભયનો માહોલ ના ફેલાય અ, તથા અ, શાળા, કોલેજો, સ્કૂલ છે ત્યાં કોઈ જર્જરિત રૂમ હોય એ ઉપરથી કલેક્ટર સાહેબના મેસેજ છે એટલે એમને સૂચના કન્વે કરેલ છે અને અત્યારે તમામ લાઇન ડિપાર્ટમેન્ટની મિટિંગ રાખી અને અ, આવું કોઈ અ, આંચકા આવે તો આપના માધ્યમથી હું જાહેર જનતાને જણાવવા માગું છું કે કોઈ ખોટી અ, અફવામાં ના આવે તથા આવું કોઈ આવે તો એક સુરક્ષિત ખુલ્લી જગ્યામાં પોતે ટેમ્પરરી જ્યારે આવે ત્યારે અ, અ, આશ્રય લે, જેથી આપણે ભવિષ્યમાં કાંઈ જાનહાની ના થાય. અને અમે સતત આ બાબતમાં તમામ ડિપાર્ટમેન્ટ લાઇઝનિંગ કરી રહ્યા છીએ. અ, એવા કોઈ મેસેજ હશે તો અમારા અમે અ, તમને કાંઈ વધારે જણાય તો અમારી ઓફિસના કંટ્રોલ રૂમના નંબર છે અઠ્યાવીસ ત્રેવીસ બાવીસ જીરો જીરો એક તથા ટીડીઓ ઓફિસમાં પણ પેરેલલ અમે કંટ્રોલ રૂમ ચાલુ કરવાની સૂચના આપેલી છે બાવીસ ડબલ ટ્રિપલ ઝીરો ટુ અને ચીફ ઓફિસરમાં પણ અમે પેરેલલ કંટ્રોલ રૂમ ચાલુ કરવાની સૂચના આપેલી છે બાવીસ જીરો એકસો એક. આમનો કોન્ટેક કરવો. અને ખાસ કરીને આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે કોઈ ખોટા મેસેજ ના જાય અને પબ્લિક અવર રહે એવા મેસેજ અમારા લેવલે પણ અમે અ, તમામ ગ્રામ્ય કક્ષાએ તથા સિટી કક્ષાએ આપીએ છીએ. એવું આવું કોઈ અ, આંચકા જણાય તો જાહેર જનતા છે એ અ, સુરક્ષિત જગ્યાએ રહે અને કોઈ અ, ખોટી અફવામાં ના ફેલાય, એવું હોય તો અમારા કંટ્રોલ રૂમને કોન્ટેક કરી શકે છે, જેથી તમામ અ, સુરક્ષિત રહે અને અ, ખોટી અફવામાં ના આવે અ, એવી આપના માધ્યમથી તમામને અ, નમ્ર અપીલ છે મારી. Thank you.
આજે નવ તારીખે સવારમાં એક બહુ એમ કહેવાય કે સારો નુકસાન કરે એવો ભૂકંપનો ઝટકો આવેલો હોય, એટલે અમે ઉપર લેવલે ઓફિસમાં પૂછેલ, અમને એવી સૂચના મળેલ કે ભાઈ આચાર્ય કક્ષાએ સ્થાનિક લેવલે પરિસ્થિતિ જોઈને નિર્ણય લેવો. તો આજે મારે તાલુકા શાળા નંબર એકમાં હું આચાર્ય છું, બિલ્ડિંગ મારે ત્રણ માળનું છે. બાળકોમાં ખોટો ડર ઉત્પન્ન થાય અને બાળકો દોડાદોડીમાં કાંઈ નુકસાની ન થાય એટલે આજે અમે એમએસબીની ચૌદ સ્કૂલ છે, ચૌદ ચૌદ સ્કૂલમાં બાળકોને આજના દિવસે અમે શૈક્ષણિક કાર્યમાં રજા રાખેલ છે. પણ શિક્ષક મિત્રો અને આચાર્યશ્રીએ ઓન the ડ્યુટીમાં રહેવાનું છે અને જો પબ્લિકને કે મામલતદારશ્રીને કાંઈ પણ પબ્લિકને આ સ્કૂલમાં ઉતારા આપવાની કે કોઈ વધુ ઝટકા આવે તો વ્યવસ્થા પણ અમારે કરવાની એવી સૂચના આપેલી છે. અને જો બાળકોનું શૈક્ષણિક કાર્ય બગડશે, અમને ખ્યાલ છે, પણ હવે કોઈ જાહેર કે સ્થાનિક રજામાં અમે યોગ્ય નિર્ણય લઈને બાળકોના હિતમાં શૈક્ષણિક કાર્ય કરશું. પણ આજના દિવસે બાળકોના હિતમાં અમે ચૌદે ચૌદ સ્કૂલમાં રજા રાખવાનો નિર્ણય, શૈક્ષણિક કાર્ય બંધ રહેશે એવો નિર્ણય લીધેલો છે.